તો 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવશે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના વન વિભાગ દ્વારા તારીખ 22 મેથી 5 જૂન સુધી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે લોકોમાં પર્યાવરણ વિશે જાગૃતતા આવે માટે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ મેરેથોન જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર જિલ્લા સેવા સદનથી નગરપાલિકા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રસ્તે, બસ સ્ટેન્ડથી પેટ્રોલ પંપ ચોકડીથી વનાર ચોકડીના રસ્તે જિલ્લા સેવા સદન સુધી 3 કિલોમીટરની દોડ પૂરી થઈ હતી.
આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની સબને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા વડાપ્રધાનશ્રીના સપના પ્લાસ્ટિક મુક્ત ભારત ના ધ્યાનમાં લઈ આજે 3 કિલોમીટરની દોડના આયોજન છોટાઉદેપુર ખાતે કરવામાં આવ્યા છે. એમાં અરાઉન્ડ 200 લોકોને પાર્ટિસિપેટ કર્યા છે અને એનાથી જે આપણા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ છે એને પણ સપોર્ટ મળશે. હું બધાને આશા કરું છું કે જે સ્વચ્છ એન્વાયરમેન્ટના આપણા બધાના સપના છે આ સાકાર થશે અને જેવી રીતે આ સાયકલિંગ, રનિંગ આ બધી પ્રવૃત્તિઓ છે એને પણ વધ મળશે અને આખા છોટાઉદેપુરના જેટલા લોકો છે એમના વચ્ચે પ્રચાર પ્રસાર કરવામાં આવે, જેનાથી બધા લોકો એના તરફ મૂવ થશે અને વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની ઉજવણી ભાગરૂપે આ એક પોઝિટિવ સ્ટેપ લેવામાં આવ્યો છે. અને અમે લોકો કોશિશ કરી રહ્યા છીએ કે જેવી રીતે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ એક કેમ્પેન છે, એવી રીતે ફિટ છોટાઉદેપુર કેમ્પેન અહીંયાથી શરૂ થશે.